નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. શિક્ષણથી મોટું હથિયાર નથી. સંસ્થાના અધ્યક્ષ શ્રી ગૌરવ પળવેના માર્ગદર્શન હેઠળ વર્ષ 2020થી શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ અને શ્રી છત્રપતિ શિવાજી રાજે વિચાર મંચ દ્વારા પસ્તીદાનથી વિદ્યાદાનના મહાયજ્ઞની શરૂઆત કરવામાં આવી હતી અને આ વર્ષે પણ એ મહાયજ્ઞનું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ અભિયાનનો મુખ્ય હેતુ છે કે પાછલા કોરોના કાળમાં કેટલાય પરિવારોની આર્થિક સ્થિતિ નબળી પડી છે અને તેના લીધે કેટલાક બાળકોના અભ્યાસ પર સીધી અસર થઈ રહી છે. આવું ન થાય અને કોઈ બાળકનું ભવિષ્ય ના બગડે, કોઈને આર્થિક તંગીને લઈને અભ્યાસ છોડવો ના પડે તેવી પરિસ્થિતિ ન સર્જાય તે માટે સંસ્થા દ્વારા પસ્તીદાનથી વિદ્યાદાન અભિયાન શરૂ કર્યું છે. તો અભિયાનમાં આપ પણ જોડાવો અને આ વિદ્યા જ્ઞાનમાં આપણા ઘરમાં પડેલી પેપર પસ્તી અમોને આપો. અમે આ પસ્તીને વેચાણ કરીને રાશિ એકત્રિત કરીને બાળકોને નોટબુક, સ્કૂલ બેગ અને શાળાની ફી ભરીએ છીએ. તો આ કાર્યક્રમમાં આપણા માટે પણ સાથ મળે તે માટે જો આપણા ઘરમાં પડેલી પસ્તી પડી હોય તો અમને આપો. આપણી પસ્તી કોઈના ભવિષ્ય માટે ઉપયોગ થઈ શકે છે. ગત વર્ષે આપણા બધાના સહકારથી 1000 ડઝન નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું અને આ વર્ષે પણ વધુમાં વધુ વિદ્યાર્થીઓને સહાય મળી રહે તેવા પ્રયાસો સાથે આજે ઘરે ઘરે જઈને પસ્તી ઉઘરાવીને એકત્રિત કરવાની શરૂઆત કરવામાં આવી હતી. આજે વાડી વિસ્તારમાં રહેતા અંજલિ જાધવે તેમના આસપાસથી એકત્રિત કરેલી પસ્તી સંસ્થાને દાનપેટે આપી હતી. આ સાથે વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાંથી સંગીત ચવાણ, આદેશ ગાવડ, મનોજ સાવંત અને રવિ ચોરગે જતા સ્વયંસેવકો દ્વારા પણ ઘરે ઘરે જઈને પસ્તી એકત્રિત કરવામાં આવી હતી. આજે પસ્તીદાન કરનાર સર્વદાતાઓનો અધ્યક્ષ શ્રી ગૌરવ રમાકાંત પળવેએ આભાર વ્યક્ત કર્યો હતો.
पस्तीदान से विद्यादान कार्यक्रम का आगमन।
श्री छत्रपति शिवाजी राजे विचार मंच हर साल बड़ौदा में एक नया अभिगम लाता है और एक नया अभिगम लाया था बरसों से पहले से कि घर में पड़ी हुई पस्ती, जो पेपर की पस्ती होती है, पुट्ठे होते हैं, पुराने बच्चों के बुक्स होते हैं, जो साल ख़त्म होने पर लोग बेच देते हैं या जला देते हैं, उसका कोई ध्यान नहीं रखता। तो हमने उस जो वेस्टेज चीज़ थी पस्ती, उससे हम लोगों ने बच्चों की पढ़ाई के लिए पस्ती दान से विद्यादान का अभिगम लिया था। और इसका इस साल भी लोगों का जो प्रतिसाद है कि लोगों ने हमने सामने से पूछा कि पस्तीदान का कलेक्शन आप कब से कर रहे हो, उसके ही भागरूप आज यहाँ से हमने महिलाओं से पस्ती इकट्ठा की है। और उनमें जो हर्ष और उल्लास है कि उनको पता है कि गृहिणियों को कि घर कैसे चलाना है और बजटिंग कैसे होता है। तो जो काफ़ी आर्थिक रीतना जिनकी कमज़ोर लोग हैं कि जिनके पास फाइनेंशियली प्रॉब्लम है, तो वैसे लोग को और उनके बच्चों को जिनके माता पिता नहीं होते उनके बच्चों को पढ़ाने के लिए इन महिलाओं ने, संस्कारी नगरी की बड़ौदा की महिलाओं ने जो कटिबद्धता ली है और वो हर पूरे साल में जो पस्ती इकट्ठा करती है और आज के दिन देते हुए उनको जो हर्ष होता है और उनके दिए हुए पस्ती से कई बच्चों को शिक्षण और किताबें और उसी के साथ स्कूल बैग मिलती है। तो उसके लिए मैं इन बहनों का और आपकी मीडिया का भी खूब खूब आभार व्यक्त करता हूँ कि जो ये बात लोगों तक पहुँचाते हैं और अवेयरनेस लाते हैं।
Subscribe now and press the bell icon. Never miss an update.